જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા કોમલ કુકિંગ ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ભટુરા બનાવવાના છે, તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો જો મેં એક કપ જેટલો મેંદો લઈ લીધો છે, અડધા કપ જેટલું દહીં લઈ લીધું છે અને પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મીઠું આપણે નાખી દઈએ પછી આપણે લોટ બાંધી લેવાનો છે. જરૂર પડે તો જ આપણે પાણી નાખવાનું છે અને બહુ કઠણ નહીં અને બહુ સોફ્ટ નહીં એવું આપણે લોટ બાંધવાનો છે. જો બહુ સોફ્ટ થાહે તો આપણા ભટુરા વણાહે નહીં અને જો બહુ કઠણ થાય તો ભટુરા સવળ થઈ જાહે. એટલે આપણે મીડિયમ એવો લોટ બાંધી લેવાનો છે. જો જરૂર પડે તો જ પાણી નાખવાનું છે. મારે અહીંયા થોડાક એવા પાણીની જરૂર પડી, અડધા ઘૂંટડા જેટલું આપણે પાણી નાખીશું. જો થોડુંક એવું આપણે પાણી એડ કરવાનું છે, બહુ ઝાઝું નથી કરવાનું. બહુ લોટ ઢીલો થઈ જાય તો ભટુરા વણાહે નહીં અને તળશું એટલે ચવળ થઈ જાય. તો આપણે જો મસ્ત મજાનો આપણે લોટ સરસ એવો બાંધાવા આવ્યો છે અને બેથી ત્રણ મિનિટ આપણે એને હાથથી મહળી લેવું, એટલે હું આપણા હાથમાં ચોટે નહીં. જો સરસ મજાનો બેથી ત્રણ મિનિટ જેટલો આપણે મહળી લેવાનો. પછી આપણે થોડુંક એવું એમાં તેલ એડ કરી દેવાનું. પછી પાછું આપણે બેથી ત્રણ મિનિટ આપણે મહળવાનું, જેથી આપણા હાથમાં ચોટે નહીં. જો મેં તેલ એડ કરી દીધું છે, એક ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. જો તેલ એડ કરશું ને એટલે હાવ ચોટતો બંધ થઈ જાય હાથમાંથી. મેંદાનો લોટ છે એટલે ચોટે બહુ. જો સરસ એવો આપણે લોટ મસ્ત એવો બંધાઈ ગયો છે, હાથમાં ચોટતો પણ નથી. અને પંદરથી વીસ મિનિટ આપણે એને રેસ્ટ આપવાનો છે. પંદરથી મિનિટ પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ આપશું એટલે આપણો લોટ સરસ મજાનો આપણો ફૂલી જાય. એમાં દહીંનો ઉપયોગ કર્યો છે એટલે આપણો લોટ બહુ મસ્ત મજાનો ફૂલી જાય. તો જો મેં અહીંયા પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. જો પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ સરસ મજાનો ફૂલી ગયો છે. તો ચાલો આપણે ભટુરાની રેસીપી શરૂ કરીએ. જો અહીંયા પાછું આપણે તેલ પાટલી ઉપર લગાડી દેવાનું એટલે આપણો લોટ ચોટે નહીં. જો જો સરસ મજાનો લોટ આપણો જો મસ્ત મજાનો થઈ ગયો છે તૈયાર. તો આપણે લુવા કરી લઈશું એક એક કરીને. બધા જ પહેલાં આપણે લુવા કરી લઈશું. હાથની મદદથી જો આવી રીતના કરીને આપણે લુવા કરી લઈશું.
જો બધા જ લુવા એક એક કરીને આપણે કરી લઈશું. જો હાથમાં જરાય ચોટતો નથી, આપણે તેલ નાખ્યું છે એટલે. જો સરસ મજાનો સોફ્ટ એવો લોટ આપણે બાંધી લીધો છે. જો બધા જ લુવા આપણે કરી લઈશું. પછી આપણે એમ પંદરથી વીસ મિનિટ આપણે પાછો રેસ્ટ આપી દઈશું એટલે આપણે લુવા છે એ સરસ મજાના ફૂલી જાય. તો જો આપણે પંદરથી મિનિટ પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો જો આપણે ભટુરાનો ડો આપણે તૈયાર કર્યો તો મસ્ત મજાનો ફૂલી ગયો છે. તો ચાલો શરૂ કરીએ આપણે ભટુરા બનાવવાનું. જો અમે પાટલી અને વેલણ લઈ લીધું છે. જો આપણે ભટુરા સરસ મજાના વણવા માંડશું. જો મસ્ત એવા સરસ મજાના, જો બહુ કાંઈ આપણે હાથને બહુ ઓલું ભી દેવાની કંઈ જરૂર નહીં પડે, એમને પોચા પોચા હાથે આપણે વણશું તો પણ ચાલશે એમ. જો સરસ મજાના ગોળ કરવો હોય તો ગોળ પણ થઈ શકે. અહીંયા હું લાંબા શેપમાં કરું છું, એટલે તમે જે રીતના કરવું હોય એ રીતના કરી શકો. જો સરસ એવા જો આપણા ભટુરા બનીને થઈ ગયા છે તૈયાર. તો આપણે જો તેલ પહેલાં જ મેં અહીંયા ગરમ કરવા મૂકી દીધું હતું, તો આપણે જો એની અંદર આપણે ભટુરું એમાં એડ કરી દઈશું. જો પછી આપણે ચમચાની મદદથી ઉપર આપણે ભટુરાની ઉપર આપણે તેલ નાખવાનું, એટલે જેથી ભટુરા ફૂલવામાં મદદ કરે. જો સરસ મજાનું જો આપણે તેલ એડ કરતા જઈશું એટલે ભટુરું આપણું જો એક સાઈડથી ફૂલવા માંડ્યું છે. જો મસ્ત મજાનું એક સાઈડ ફૂલી ગયું છે એટલે આપણે બીજી બાજુ પણ ફેરવી દઈશું, એટલે સરસ એ બાજુ પણ સરસ થઈ જાય. જો મારું ભટુરું સરસ મજાનું બનીને થઈ ગયું છે તૈયાર. તો તમને મારી રેસીપી કેવી લાગી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.